કાલે આપણે બધાએ ભગવાનનો જન્મોત્સવ મનાવ્યો. આજે ભગવાનનું પ્રાગટ્ય થઈ ગયું છે. ભગવાન ગોકુળમાંથી, મથુરાથી ગોકુળમાં આવ્યા છે. આજે મધરો મધરો વરસાદ વરસતો, મધરાત હતી. શેષનાગ છત્ર ધરીને ઉભા રહ્યા હતા. શેષનાગને ખબર પડી મારો પ્રભુ ગોકુળમાં જાય છે, મેવલો વરસે છે, મારા ભગવાનની ઉપર ઝરમર વરસે. એટલે શેષનાગે છત્ર કર્યું, ઉપર છત્રી બનીને ઉભા રહ્યા. આ બાજુ યમુનાની અંદર પૂર આવ્યું છે. ભગવાન વસુદેવ મનમાં વિચાર કરે છે કે મારે થોડા ટાઈમની અંદર ગોકુળ પહોંચીને પાછું આવવાનું છે. યમુનાજી મને જગ્યા નથી દેતા, પણ યમુના રાણી પણ ઉતાવળા થઈ ગયા છે કે આજે મારો નાથ આવ્યો છે અને મારા નાથના મારા ચરણ પખાળ્યા વગર હું કેમ જવા દઉં? યમુનાજી ગાંડા તૂર થયા છે. યમુનાજીની લહેરો ઉછળે છે. યમુનાજીની અંદર પૂર આવ્યું છે. વસુદેવ વિચાર કરે છે, મારા શામળિયાએ પગ બહાર કાઢ્યો, યમુનાજીને સ્પર્શ કર્યો, યમુના શાંત થઈ ગયા અને યમુના મૈયાએ જગ્યા આપી છે. અને ભગવાન ગોકુળમાં ભગવાનને લઈ વસુદેવ ગોકુળમાં ગયા છે. આજે મામા માયાનું પ્રાગટ્ય થઈ ગયું છે. યશોદાને ખબર નથી, નિંદ્રાધીન છે. વસુદેવ કોઈ ન જાણે એમ મેઘલી રાતે મધરાતે કાનાને સુવડાવી, બાળ લાલાને સુવડાવી દીધો છે. માયાને લઈને વસુદેવ ચાલવા માંડ્યા છે. વસુદેવ મથુરાની અંદર આયા. જેલની અંદર આવતા જ બેડીઓ બંધાઈ ગઈ છે. જેલના દરવાજા બંધ થઈ ગયા છે. ભગવાને જ્યાં સુધી વસુદેવને ભગવાન માતા પર હતા ત્યારે બ્રહ્મ સંબંધ હતો. આ માયા માથે લઈને ગયા ને એટલે વસુદેવને પાછો બ્રહ્મ સંબંધ તૂટી ગયો. માયાનું વળગણ થયું. અહીંયા વસુદેવ લઈને આયા. કન્યાનું રુદન સાંભળી દ્વારપાળે કહ્યું કંસને, મહારાજ, દેવકીએ કંઈક જન્મ બાળકનો પ્રસવ આપ્યો છે. કારાગૃહમાં બાળકનો ઉવા ઉવા અવાજ આવે છે. કંસે કહ્યું કે ચલો હું પણ પેરીગરોની સાથે જાઉં અને જાઉં કે દેવકીને શું આવ્યું છે, મારો આઠમો કાળ છે, આજ પણ હું એને મારી નાખીશ તો હું નિશ્ચિત થઈ જઈશ. આ બાજુ કંસ આવે છે, દેવકીજી કરગરે છે, ભાઈ આજ સુધી તે મારા બધા જ બાળકોને મારી નાખ્યા, મેં તને કાંઈ જ કહ્યું નથી, પણ આજે તો એક દીકરી છે, ઈ તને શું મારવાની છે, મારી દીકરીને તો તું જીવવા દે. કંસ કે ના, આઠમો કાળ ગર્ભ કીધો છે, આ તારો આઠમો ગર્ભ છે એટલે મારી નાખીશ. દીકરીને પુત્રીને હાથમાં લઈને આમ પછાડવા જાય છે.
અહીંયા
ત્યાં આકાશમાં ઉડી જઈને અષ્ટભુજા થઈ.
વનરાજભાઈ પંડિત પરિવાર વ્યાસપીઠ પર બેઠેલા રંજનબેન જોશીનું શાલ ઓઢાડીને સ્વાગત કરે છે.
મહામાયા બોલો અષ્ટભુજા માત કી જય.
આપણે તાળી પાડીને બિરદાવીશું.
મહામાયા અષ્ટભુજા થઈ આકાશમાં જઈને કહે છે, અરે કંસ, તારો કાળ તો ક્યારનો જન્મી ચુક્યો છે, તને ખબર પણ નથી. આ બાજુ માયાનું અવતરણ ઓછું થતા જશોદાની નીંદ ઉડી ગઈ છે. નંદ રાજા ગૌશાળામાં ગાયોને ઘાસ નાખતા હતા. ચાર વાગ્યાનો પ્રહર થયો છે. નંદ રાજા ગૌશાળામાં જઈ ગાયોને પંપાળે છે. ત્યાં કનૈયો બાળકૃષ્ણ દોડતો દોડતો ગાયોની ગૌશાળામાં જાય છે. નંદ બાબા આંખો ચોળે છે કે મને કઈ સપનું આવ્યું છે કે શું, આ બાળ નાનો બટુક ક્યાંથી મારી ગૌશાળામાં? થોડી વાર થઈ આંખો ખોલીને જુએ છે તો નહીં, આ તો એક સપનું હતું. ત્યાં તો થોડી વારમાં દોડતા એમના બેન આવ્યા. અરે ભૈયા નંદલાલ, આપને ઘેર લાલો ભયો હે, લાલો ભયો હે. એમ સાચી વાત કે હા, નંદ બાબા ખુશ થઈ ગયા. આજે નંદ બાબાની આનંદ છે. આજે નંદ બાબા કે છે, મોટી આજે મારી ઘણી બધી ઉંમર થઈ ગઈ ત્યારે મારા ઘેર લાલો ભયો. નંદ બાબાએ ખજાના ખોલી નાખ્યા છે, ગાયોના દાન આપવા માંડ્યા છે. દાસીઓ દોડતી આવી જશોદાને ત્યાં લાલો ભયો છે, લાલો ભયો છે. આજે વધામણા લઈને બધા આવવા માંડ્યા છે.
એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો, ગોકુળની આ પુણ્ય ભૂમિમાં પ્રગટ્યો આ અવતારો, એક જન્મ્યો રાજ દુલારો, દુનિયાનો તારણહારો.
વસુદેવ નંદ રાજાને ઘેર આજે આનંદ ઉત્સવ છે. નંદ ઘેર આનંદ ભયો ભાઈ, જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેર આનંદ ભયો. બધાએ તાળી પાડીને બોલવાનું છે. જો કોઈને માઇક વગર ના ફાવતો તો મારી પાસેથી લઈ જજો, પણ બોલજો ખરા. એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
બોલજો ખરા.
નંદ
આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ હાથી ઘોડા પાલકી જય હો નંદ લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
બ્રિજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
બ્રિજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો જય હો નંદ લાલ કી.
ગોકુળ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદ લાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદલાલ કી.
નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ આ કાનુડા. અરે બામણ કો દાન દિયા જય કનૈયા લાલ કી.
બામણ કો દાન દિયા જય હો નંદલાલ કી.
એ હાથી દિયા ઘોડા દિયા જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા જય હો નંદલાલ કી.
હાથી દિયા ઘોડા દિયા જય હો નંદ લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા જય હો નંદલાલ કી.
બ્રિજ में આનંદ ભયો જય હો નંદ લાલ કી.
બ્રિજ में આનંદ ભયો જય હો નંદલાલ કી.
મણિનગર में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
જગત में આનંદ ભયો જય હો નંદલાલ કી.
પ્રગતિ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
પ્રગતિ में આનંદ ભયો જય હો નંદલાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદ લાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદલાલ કી.
ગોકુળ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો જય હો નંદલાલ કી.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદલાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદ લાલ કી.
જય કનૈયા લાલ કી, જય હો નંદલાલ કી.
ઝૂલે કનૈયો ગોકુળ ને આંગણે રે લો, ઝૂલે કનૈયો ગોકુળ આંગણે રે લો.
ઝૂલે કનૈયો ગોકુળ ને આંગણે લો.
ઝૂલાવે છે, ઝૂલાવે છે ગોકુળની ઝૂલે કનૈયો ગોકુળને આંગણે લો.
ઝૂલે કનૈયો પ્રગતિ આંગણે રે લો.
ભુવનમાં આનંદ સાગર ઉમટ્યો રે લોલ.
હે ચૌદ પુરમાં આનંદ આનંદ ઉપજ્યો રે લો.
પ્રગટ્યા જે પ્રગટ્યા ચૌદ ભુવનના નાથ, ઝૂલે કનૈયો ગોકુળને આંગણે રે લો.
હે પ્રગટ્યા આજે, પ્રગટ્યા આજે ચૌદ ભુવન નાથ જો.
ઝૂલે પ્રગટ્યા પ્રગટ્યા નાના નાથ જો, ઝૂલે કનૈયો ગોકુળને આંગણે રે લોલ.
ભલે કનૈયો ગોકુળ ને આંગણે રે,
ઓ નંદ બાબાએ ખજાનો ખુલ્લો મૂક્યો રે લો.
નંદ બાબાએ ખજાનો ખુલ્લો મૂક્યો રે લો.
નંદ બાબા ખજાનો માન મૂકીને માન મુને બીજા સૌને ધામે, ઝૂલે કનૈયો ગોકુળને આંગણે રે લો.
લાલ કી જય.